ગમન હોંથોળ બોલું તારા હો, આ મેસેજ નો જવાબ વાળું તું નેતા થઈને ફરે ને.
નમસ્કાર મિત્રો, કીર્તિ પટેલ અને ખજૂરભાઈ જાની એટલે કે નીતિનભાઈ જાનીનો અત્યારે વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, અત્યારે એક નવો વળાંક આવી રહ્યો છે. કીર્તિ પટેલને ગમન સાંથલનો કોલ આવ્યો હોય તેવું રેકોર્ડિંગ અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે ગમન સાંથલ કીર્તિ પટેલને કહી રહ્યા છે કે તમે સમાધાન કરી દો અને ઘણું બધું કહી રહ્યા છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને અને આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો અને તમારું શું કહેવું છે તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો કે શું આ ખરેખર ગમન સાંથલે જ કોલ કર્યો છે કે અન્ય કોઈ એડિટિંગથી આ વિડીયો બનાવ્યો છે, તે પણ જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો.
જય દીપુમા.
હા, જય દીપોમાં, જય દીપોમાં. બોલો બોલો.
બેન, મજામાં? શાંતિ, તબિયત સારી?
બસ એકદમ મોજ મોજ.
શું થયું? શું પ્રોબ્લેમ થયો? શું તકલીફ?
પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે જ તે, પણ અત્યારે લગીન ચૂપ હતી.
તો મારા માટે એક કામ કરો, ફોન નહીં કરતો હું તમને એવું છે, હું રૂબરૂ મળવા આવીશ કે મારા માટે છે અહીંયા.
હા,
અત્યારે ખાલી એના લાઈવ ના કરતા.
નહીં, પણ આની અંદર કોઈ સમાધાન નો આ થઈ કઈ મારે કેવું છે જ નહીં, પણ દુનિયાને ખબર પડવી જોઈએ કે વ્યક્તિ શું છે.
હું શું કહું બેન, હવે જિંદગીમાં સમજો, એમને મને ફર્સ્ટ ટાઈમ પહેલી વખત કોલ કર્યો, હું કોઈ કર્યો નહીં અને જો કે હું કરું બી ના તમને, મેં તમને કોઈ દિવસ સપોર્ટ થવું ના, એટલે તમારી પર્સનલ મેટર છે, મને ખબર છે, બરોબર?
હા,
અને કાં તો ખાલી મારું માન રાખવાનું છે, હું સાંજે તમને સમાધાન.
અને ત્યાર વખતે કેવું છે ગમન બુવાજી, ત્યાર વખતે છે ને કીર્તિ પટેલ એકદમ ભોળી વ્યક્તિ હતી અને મેં સહન કરેલું છે, બરાબર?
જી જી,
અને ઈ મારા મા બાપ પાસે જઈને બેઠો, 3 વાર મારા પપ્પા પાસે ગયો, ત્યારે મેં એની મેટર ચૂપ રાખી હતી. પણ આની હવે એક એક પછી એક બધા હારે ગેમ કરે છે, તો મારી હારે ગેમ કઈ રીતે, તો હું કેમ ના ખુલીને કહું લોકોને?
બરોબર બરોબર. ના, જે હશે હું બતાવડાવીશ, મારી જવાબદારી બસ.
બરાબર ના? એવું પતાવવાનું આમાં કઈ પતાવવાનું છે જ નહીં મારે.
એ નહીં કહેતો, એ નહીં કહેતો, એ નહીં કહેતો, ખાલી મારા માટે તો એક ખાલી ભાઈ માટે તો એટલું ખાલી કરવાનું.
આજે નાના મારી આબરૂ જાય, આજે મેં આટલું બધું કર્યું છે, મને તો મીડિયા વાળા કેટલાય કોલ કરે છે, હજુ મીડિયામાં તો ડિબેટમાં હું બેઠી જ નથી, કાલથી બેસીશ.
જી જી જી,
આવા લોકોની આંખ ખુલવી જોઈએ, ખોટા માણસને સપોર્ટ કરીને કોઈ મતલબ નથી. ઈ કેને એને કેટલી છોકરીઓની જિંદગી બગાડી એ બધું જ કહીશ.
બરાબર બરાબર. ના અસલ બેન, મને હજુ કે એમને ડિટેલમાં મને બહુ નહીં ખબર, હું બીજી રીતે કઈ જાણતો નહીં, મને ખબર
મેં તો સાથે કામ કરેલું છે ઘણા એક વર્ષ સુધી,
બરાબર.
એટલા માટે.
ખાલી મારા માટે ખાલી.
અને અત્યાર સુધી કદાચ અમે લોકો એકબીજાને ફોલો કરતા હતા ને, તો ઈ તો એટલા માટે ફોલો કર્યું હતું કે એને મારા મા બાપને કીધું હતું, મેં કીધું ઈ અનફોલો કરે એ ખબર પડે જ ને લોકોને.
ચાલો, મારા માટે એક કામ કરશો, ખાલી આજનો દિવસ, ખાલી આજનો દિવસ બંધ રાખશો. કાલે હું તમને એવું છે, હું રાત્રે તમને રિંગ કરું, વોટ્સએપ કોલ કરું, તો હું તમને રૂમે જઈને, ફેમિલી છે તો હું રૂમે જઈને તમને શાંતિથી કોલ કરું. છોકરા લઈને ખાલી ફરવા આવ્યો છું અને આજનો દિવસ મારું મન રાખજો, બીજું કઈ નહીં કહેતો વધારે.
આજનો દિવસમાં એવું છે, મેં ટાઈમ મૂક્યો હોય ને ટાઈમને કોઈ દિવસ હું ઓલી નથી કરતી, કેમ કે લોકો પછી મને એવું કે મેં કોઈ વસ્તુ માટે નથી કર્યો, મેં લોકોની આંખો ખોલવા માટે ઓનલી ફોર આ વસ્તુ કરું છું.
બરાબર.